આપણને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે. અનંત જીવોનું કલ્યાણ કર્યું છે, આપણું કર્યું છે ને આપણી જોડે જે બેઠો છે ને એને બી સેમ પ્રતીતિ છે. અને છતાં જો આપણો જીવ કોઈક બીજી જગ્યામાં જતો રહેતો હોય તો આપણા બુદ્ધિનું દેવાળું નહીં? કઈ બીજો આશરો ને ક્યાં બધું સ્વામીજી. પ્રાપ્તિ થઈ જાય અને પછી હું તમને બહુ સાચું શું કહેવા માંગુ છું, પ્રાપ્તિ થઈ ગઈ પણ પ્રતીતિ ન આવી તો તો બહુ મોટું દુઃખ છે સ્વામીજી, પછી મહાદુઃખ છે.